પોરબંદરના નટવરસિંહજી ઉદ્યાન ખાતે ભારત પાકિસ્તાન ક્રિકેટ મેચનું લાઈવ સ્ટ્રીમિંગ યોજાયું હતું. વર્લ્ડ રોટરી ડે નિમિત્તે રોટરી ક્લબ અને રોટરી ક્લબ દ્વારા થયેલ આ આયોજનમાં મોટી સંખ્યામાં લોકોએ મોટી સ્ક્રીન પર મેચની મજા માણી હતી. પોરબંદરની રોટરી ક્લબ અને રોટરી ક્લબ દ્વારા અનેકવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવે છે, ત્યારે વર્લ્ડ રોટરી ડેની ઉજવણીના ભાગરૂપે ખીચડી પ્લોટમાં આવેલા નટવરસિંહજી ઉદ્યાન ખાતે ભારત પાકિસ્તાન ક્રિકેટ મેચનું લાઈવ સ્ટ્રીમિંગ કરવામાં આવ્યું હતું, જેમાં વિશાળ સ્ક્રીન પર ભારત પાકિસ્તાન વચ્ચેના રોમાંચક મેચની મજા મોટી સંખ્યામાં લોકોએ માણી હતી. સાથે સાથે વિસરાઈ ગયેલી ધમાલ ગલી એટલે કે બાળપણની રમતોની મજા પણ ઉપસ્થિત લોકોએ લીધી હતી. ચેમ્પિયન ટ્રોફીમાં ભારત અને પાકિસ્તાન વચ્ચેની હાઈ વોલ્ટેજ મેચના કારણે દુનિયાભરના ક્રિકેટ ચાહકો ઉત્સાહિત હતા. જ્યારે જ્યારે ભારતીય ખેલાડી ફોર કે સિક્સ મારે ત્યારે મેચ નિહાળવા આવેલા લોકોએ ચીચિયારી વડે તેને વધાવી લેતા હતા. દુબઈના ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે પણ મોટી સંખ્યામાં ક્રિકેટ ચાહકો ઉમટ્યા હતા. બંને દેશોમાં ક્રિકેટ ફેન્સ દ્વારા પોતાની ટીમના વિજય માટે પૂજા અને પ્રાર્થના કરવામાં આવી હતી. ત્યારે ખીચડી પ્લોટ ગાર્ડનમાં પણ મેચને લઈને અનેરો રોમાંચ જોવા મળ્યો હતો. હાલમાં ચેમ્પિયન ટ્રોફી માટે અલગ અલગ દેશોની ક્રિકેટ ટીમો વચ્ચે મેચો રમાઈ રહી છે, પરંતુ ક્રિકેટ ઇતિહાસમાં કટ્ટર પ્રતિસ્પર્ધી એવા ભારત અને પાકિસ્તાનની ક્રિકેટ મેચ હોવાથી દર્શકોમાં પણ ખૂબ ઉત્તેજના જોવા મળતી હતી. પાકિસ્તાનની ટીમે પહેલા બેટિંગ શરૂ કરી હતી, જ્યારે ભારતે પોતાની બોલિંગ લાઇનમાં સારું એવું પ્રદર્શન બતાવી ઓછા રનમાં વિકેટો પાડીને સમેટી લીધો હતો. આથી બીજો દાવ ભારતે લીધો ત્યારે ગાર્ડનમાં વોકિંગ કરવા આવેલા લોકો અને ફરવા આવેલા લોકો પણ સ્ક્રીન સામે ગોઠવાઈ ગયા હતા અને રોમાંચક મેચની મજા માણી હતી અને ભારતની ભવ્ય જીતને ઉત્સાહભેર વધાવી હતી. રોટરી ક્લબના પ્રમુખ દિવ્યેશ સોઢા અને રોટરી ક્લબના પ્રોજેક્ટ ચેરમેન ચિરાગ કારિયા દ્વારા સમગ્ર આયોજન કરાયું હતું. મેચ નિહાળવા વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ અને શહેરીજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.